હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય સમાજશાસ્ત્રની અંદર વાર્ષિક પરીક્ષા 2025ની અંદર 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ 11 વિષય સમાજશાસ્ત્ર 80 ગુણનું પેપર છે વિદ્યાર્થી મિત્રોને. હા, સંપૂર્ણ કેવું છે? નવા માળખા પ્રમાણે છે, બરાબર? તો આ નવા માળખા પ્રમાણેનું પેપરનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો, સાચો વિકલ્પ પસંદ કરો તો 1 ગુણના 16 પ્રશ્નો, 16 ગુણ. તો સૌપ્રથમ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી સમાજને વસ્તુલક્ષી રીતે સમજવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? ઓગસ્ટ કાંત. સમાજશાસ્ત્રના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઓગસ્ટ કાંત. ખ્યાલોની સુસજ્જ ભાષાને શું કહે છે? વૈજ્ઞાનિક પરિભાષા. નીચેનામાંથી માનવેતર સમાજનું ઉદાહરણ કયું છે? મધમાખી. કયા સમાજશાસ્ત્રી માનવ ક્રિયા વ્યવસ્થાને 4 પેટા વ્યવસ્થાઓમાં વિભાજિત કરે છે? ટાકોટ પાર્સન્સ. સામાજિક વ્યવસ્થાના લક્ષણો કોણે દર્શાવ્યા છે? ટાલકોટ પાર્સન્સ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ એવી છે કે સર, સરસ મજાના જે તમે આઈએમપી, મોસ્ટ આઈએમપી જે પેપર સેટ આપો છો સોલ્યુશન સાથેના, તો એ પેપર સેટ અમારે જોતા હોય તો અમને ક્યાંથી મળશે? તો બહુ સરસ પ્રશ્ન છે મિત્રો. તો આ પેપર સેટ ધોરણ 11 આર્ટ્સના તમામ વિષયોનાથી 25થી પણ વધુ પ્રશ્ન પત્રો તૈયારી માટેના સોલ્યુશન સાથેના, કોમર્સ હોય તો કોમર્સના પણ ખરા, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે. 3થી 12 ધોરણના સરસ મજાના વિડીયો એમાં તમારા સ્વાધ્યાય બધાના પણ મળી જશે, એકમ કસોટીના પેપરો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમે ધોરણમાં જશો તમારા 11મા ધોરણમાં, તો ત્યાંથી તમને પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટી મળી જશે, 3થી 12માં 3થી 12ના વિડીયો, એમાં તમારા 11માના તમામ સ્વાધ્યાય વિષયોના મળી જશે. આગળ જોઈએ, કોના મતે સામાજિક રચના તંત્રમાં તેમજ મૂલ્યો, માન્યતા અને વલણોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન? ડેવિસ. ટેલિફોનથી સેલફોન સુધીનું પરિવર્તન કયા સ્વરૂપનું પરિવર્તન કહેવાય? ઉત્ક્રાંતિ સ્વરૂપનું રેખાંકિત પરિવર્તન. રાજ્યની અદાલતે સ્વીકારેલા, અર્થ ઘટાવેલા અને નિશ્ચિત પરિસ્થિતિને લાગુ પાડેલા નિયમો એટલે શું? કાયદા. માનવીની સભ્યતા કે સંસ્કૃતિના અસ્તિત્વ માટે શાની જરૂર છે? સમાજની.
કોના મતે કુટુંબ એ બાળકોવાળા કે બાળકો વગરના પતિ પત્નીનું બનેલું અમુક અંશે લાંબા ગાળાનું જૂથ છે? ઓગબર્ન. કયા ધર્મમાં લગ્નનો મુખ્ય ઉદ્દેશ ધાર્મિક ફરજોનું પાલન કરવાનો છે? હિન્દુ. સૈદ્ધાંતિક હેતુ માટે કરવામાં આવેલા સર્વેક્ષણને શું કહે છે? વિશ્લેષણાત્મક સર્વેક્ષણ. કોના મતે મુલાકાત માર્ગદર્શિકા એ જોઈતી માહિતીના પ્રકારની રૂપરેખા સૂચવતી માર્ગદર્શિકા છે? ડેનિસ અને સ્ટીફન. સૃષ્ટિનો વિનાશ કરનારું તત્વ કયું છે? સંહારક. પ્રથમ સજીવની ઉત્પત્તિ શામાંથી થઈ હતી? જળમાંથી. વિભાગ બી, 1 ગુણના 8 પ્રશ્નો, 8 ગુણ. ખ્યાલો કે વિભાવના એટલે શું? ખ્યાલ કે વિભાવના એટલે દરેક વિજ્ઞાને પસંદ કરેલા વિશિષ્ટ અર્થ સૂચવતા શબ્દો, જેના દ્વારા વિજ્ઞાન પોતાની અભ્યાસ સામગ્રીનું અર્થઘટન અને રજૂઆત કરે છે. સમાજના કયા ધોરણો છે? રંગ, જાતિ કે લિંગના આધારે માનવી માનવી વચ્ચે અધિકારોનો ભેદભાવ રાખવાના વર્તનનો વિરોધ કરવાના કાયદાઓ એ ધોરણો છે. સામાજિક રચનાતંત્રના લક્ષણો જણાવો. તો મિત્રો, અહીંયા 3 આપેલા છે લક્ષણો. સ્વ એટલે શું? સ્વ એટલે વ્યક્તિત્વ કે ચરિત્ર. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. ક્રિયા કરાવનાર સ્વ છે અને સ્વનું ઘડતર સમાજ કરે છે. બાળકો તેમના નિકટવર્તી મિત્ર જૂથ પાસેથી શું શીખે છે? વાતચીત, શિસ્ત, વર્તન, નિયમો, ધોરણો વગેરે. કુલીનશાહી લગ્ન પ્રથા કોને કહેવાય? પોતાના કુળ કરતા સામાજિક દ્રષ્ટિએ ચડિયાતા ગણાતા કુળમાં દીકરીને પરણાવવાની પ્રથાને કુલીનશાહી લગ્ન પ્રથા કહે છે. તમને એક શહેરના લોકોના આરોગ્ય, પર્યાવરણ અને જીવનશૈલી વિશે માહિતી એકત્ર કરવાની જવાબદારી સોંપવામાં આવે તો કઈ સંશોધન પદ્ધતિનો ઉપયોગ કરશો? શા માટે? તો સર્વેક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરીશું, કારણ કે આ પદ્ધતિ લોકોના વલણો, અભિપ્રાયો અને જીવનશૈલી વિશે માહિતી એકત્ર કરવામાં મદદ કરે છે. ગ્લોબલ વોર્મિંગની આડઅસરો જણાવો. હિમદ્રવણ અને દરિયાઈ સ્તરમાંથી ઉત્થાન, જળ અને વાયુ પરિવર્તન, ખેત ઉત્પાદનમાં ઘટાડો, જનજીવન પર સંકટ, જૈવ જીવનમાં સંકટ. વિભાગ સી, 14માંથી 10 સવાલ લખવાના છે, 2 ગુણના, એટલે 10 ગુણ્યા 2 એટલે 20 ગુણ. પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ જણાવો. સામાજિક પ્રક્રિયાઓ વર્ણવો. તમારા શહેરમાં ટ્રાફિક નિયમોની અમલવારી સખત કરવામાં આવે છે, આ કયું લક્ષણ દર્શાવે છે? ખ્યાલ કે વિભાવના એટલે શું? તમારી શાળા વાર્ષિકોત્સવ કલા પ્રદર્શનમાં વિવિધ જાતિના વિદ્યાર્થીઓ ભાગ લે છે, આ કયું લક્ષણ દર્શાવે છે? દરજ્જા સમૂહ એટલે શું? માનવીની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા કયા રચનાતંત્રો અસ્તિત્વમાં આવ્યા છે? તમારા મતે સામાન્ય જીવનમાં પારસ્પરિક અસરનું મહત્વ શું છે? ઉદાહરણ સાથે સમજાવો. સામાજિક ક્રિયાનો ખ્યાલ સ્પષ્ટ કરો. સભ્યતાની વ્યાખ્યા આપો. કુટુંબનો અર્થ સમજાવો. સામાજિક સંશોધનની વ્યાખ્યા આપો. ગ્રીન હાઉસ ઇફેક્ટ કોને કહેવાય? પર્યાવરણ એટલે શું? વિભાગ ડી, 10માંથી કોઈ પણ 7ના તમારે જવાબ આપવાના છે. ઓગસ્ટ કોંત સમાજશાસ્ત્રના પિતા કેમ ગણાય છે? સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો.
ટાલકોટ પાર્સન્સનું AGI model સમજાવો. પેરેગ્રાફ વાંચવાનો મિત્રો, એના પર ત્રણ પ્રશ્નો આપ્યા છે, ત્રણેયના પ્રશ્નોનો જવાબ તમને પેરેગ્રાફમાંથી મળી જશે. સામાજિક ગતિશીલતાના લક્ષણો જણાવો. તમારું સામાજિકીકરણ કરવા માટે સમૂહ માધ્યમોમાં મહત્વનો ભાગ ભજવે છે, જો હા તો કઈ રીતે તમારા શબ્દોમાં વર્ણવો. સભ્યતાનો અર્થ સ્પષ્ટ કરી તેનું કાર્યક્ષેત્ર સમજાવો. ટૂંકનોંધ લખો જ્ઞાતિ સંસ્થામાં પરિવર્તન. ચાલો આગળ વધીએ. સંશોધનના હેતુઓ સ્પષ્ટ કરો. પર્યાવરણના પ્રકારો સમજાવો. વિભાગીય વિસ્તારપૂર્વક પાંચમાંથી કોઈ પણ ત્રણના જવાબ લખવાના છે, 5 ગુણના. સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ સમજાવો. સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. પેરેગ્રાફ વાંચો, એના પરથી જે 5 પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ તમારે આપવાના છે. સામાજિક સંશોધનના સોપાનો ચર્ચો. પર્યાવરણના ઘટકો વિશે સવિસ્તર માહિતી આપો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું અહીંયા આપણે સોલ્યુશનની પેપરની વાત કરી, બરાબર? તો બધા જ મિત્રોને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે બધાને ઓલ the best. અને હા, તમે જે પેપર મોકલવાના છો 999345645 ઉપર, તો વ્યવસ્થિત પેપરની મિત્રો PDF બનાવીને મોકલજો. એ PDF છે એ તમારી જ છે, એટલે તમને જ મળવાની છે ફ્રીમાં. પણ જુદા જુદા જિલ્લામાં પેપર લેવાઈ ગયું હોય ને એટલે આપણે એક્ઝામ પેપરમાં મૂકી દઈશું, બરાબર? કોઈ જિલ્લામાં લેવાઈ ગયું પેપર, કોઈમાં બાકી હોય તો તમને મદદરૂપ થાય, કેવા પ્રશ્નો પૂછાય, કેવા હેતુલક્ષી પૂછાય, બરાબર? તો એ પેપરની PDF તમને ત્યાંથી મળી જશે. ઓકે, બધા મિત્રોને શુભકામના, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.